અને ગુરુ છે એ પિતા સમાન છે. અને જો પિતા ઉઠીને એમ કહે કે આના અંદરના કપડાં, તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે હું એક લેડીઝ છું.
ચોધાર આંસુએ રડતા રડતા વિશ્વેશ્વરી માતાજીએ તેમના પર લાગેલા તમામ આક્ષેપો ફગાવ્યા છે. અમદાવાદના સરખેજ ભારતી આશ્રમ વિવાદમાં વિશ્વેશ્વરી માતાજી એક બાળકીની માતા હોવાનો આક્ષેપ કરાયો હતો. આજે પ્રેસ કોન્ફરન્સમાં માતાજીએ પોતાની સાથે રાખેલી બાળકી મુદ્દે સ્પષ્ટતા કરી છે.
આ અમારી એકતા અહીંયા બેઠી છે. એના પપ્પા નાની હતી ત્યારે એક્સપાયર થઈ ગયા છે, ગુજરી ગયા છે. આના પપ્પા અત્યારે નથી. જ્યારે નાની હતી ત્યારે તો આના પપ્પા નથી, એના મમ્મી હતા, એને બીજી લગ્ન કરાવી દીધા. તો આ એક નિરાધાર બાળક કહેવાય. શું કહેવાય? એક આ હ્યુમેનિટીનું કાર્ય છે. તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં.
વિશ્વેશ્વર ભારતી માતાજીને ઋષિ ભારતી બાપુનું સમર્થન પ્રાપ્ત થયું છે. ઋષિ ભારતી બોલ્યા કે કોઈ પણ પુરાવા વગર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવા યોગ્ય નથી.
એક શરીરનો સંબંધ, એક માઇન્ડનો સંબંધ, એના કરતાં પણ વિશેષ એક આત્માનો સંબંધ છે. એ તમે કોઈ પુરુષ હોય કે સ્ત્રી હોય, એ એની હારે સંબંધ તો બધાને આત્મીય સંબંધ છે તો હંમેશા જન્મો જન્મનો રહેવાનો છે.
જણાવી દઈએ કે ભારતી આશ્રમ પર આશ્રમના ગાદીપતિ હરિહરાનંદ મહારાજે કબજો કર્યો હતો. હરિહરાનંદ ભારતીએ ઋષિ ભારતી બાપુ અને વિશ્વ ભારતી માતાજીને શિષ્ય તરીકે બરખાસ્ત કરી દીધા હતા. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.